દાહોદ ખાતે અનાજ માર્કેટ ચૂંટણીનું આજે મતદાન યોજવામાં આવ્યું. દાહોદના અનાજ માર્કેટમાં આજે સવારના નવ કલાકથી વેપારી અને ખેડૂતોના પ્રતિનિધિઓ ચૂંટવા માટે મતદાનનો આરંભ થયો હતો. તેમાં વેપારી વિભાગમાં કુલ એકસો ત્રેવીસ મત પૈકી એકસો પંદર મત પડ્યા હતા અને ખેડૂત વિભાગના કુલ પાંચસો પચીસ મતદારો પૈકી ત્રણસો સત્તર મત મળ્યા હતા. સાંજના પાંચ કલાક સુધી મતદાન ચાલ્યું હતું. દાહોદ અનાજ માર્કેટની ચૂંટણીમાં વેપારી વિભાગની કુલ ચાર બેઠકો માટે છ વેપારીઓએ ઉમેદવારી કરી છે. ખેડૂત વિભાગની દસ બેઠકો માટે કુલ અઢાર ઉમેદવારો મેદાનમાં ઉતર્યા છે. ત્યારે બપોરના સાડા બાર કલાક સુધીમાં ખેડૂત વિભાગના કુલ પાંચસો પચીસ મતદારો પૈકી ત્રણસો સત્તર મતદારોએ મતદાન કર્યું છે. સાંજના પાંચ કલાક સુધી અનાજ માર્કેટની ઓફિસમાં વેપારી વિભાગનું એક અને ખેડૂત વિભાગના ત્રણ બૂથો બનાવવામાં આવ્યા છે. સાંજના પાંચ કલાક સુધી મતદાન ચાલ્યું હતું. આજે સત્તરના રોજ મતદાન બાદ આવતીકાલે અઢારના રોજ મતગણતરી કરવામાં આવશે, ત્યારે જ હાર જીતનો ફેસલો થઈ શકે છે.
આજ રોજ ખેતી ઉપયોગ બજાર સમિતિની આજે ચૂંટણી થવા જઈ રહી છે. એમાં આજે નવ નવ વાગ્યાથી ચાલુ મતદાન થઈ ગયું છે. એમાં અમારા અઢાર ઉમેદવાર છે અને અઢારે અઢાર ઉમેદવારનો એમ તો ખબર પડવાની છે કાલે, અત્યારે કંઈ કહી શકતા નથી. પણ અમારા આ બે આ પેનલમાં પણ બે ધારાસભ્ય છે અઢારમાં. એમ તમામ મતદાર ભાઈઓને ખૂબ અભિનંદન પાઠવી છે કે આ વખતે ખેતીવાડી બજાર માર્કેટના આજે તમામ મતદારો ભાઈઓને મેં ખૂબ શુભેચ્છા પાઠવી છે.
મારું નામ વજયસિંહભાઈ પણદા. દાહોદ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની ખેડૂત મત વિભાગની ચૂંટણીના મતદાનનો દિવસ છે. સૌ ખેડૂત ભાઈઓ અને બહેનોને આશા છે કે આ વખતે પણદા વજયસિંહભાઈને કુકડાના નિશાન પર મત આપીને ભારે બહુમતી જંગીથી જીતાડવાનો ખેડૂત ભાઈઓ અને બહેનોએ સંકલ્પ કર્યો છે અને મને આશા છે કે આ વખતે વિજય ચોક્કસ થવાનો છે.